હાલો, જય ભોળાનાથ બધાને. તો રામપરા આવા હાટુ અમે બધા હાલીને માનતા કરવા આવી છે. જો બધા નીકળી ગયા છે. હાલો, હાલતા થઈ ગયા છે બધા ભાઈબંધો. તો અહીંયા હાલ્યા આવે છે, હું આગળ છું એકલો. અને હવે પગપાળા હાલીને જઈએ છીએ. ક્યારે ભોગવી હવે જોઈ છે. 5 વાગ્યા છે અત્યારમાં તો, અને 2-3 કિલોમીટર કપાઈ ગયું છે. અહીંથી 70 કિલોમીટર જેવું થતું હોય છે કદાચ. એટલે હવે આવી છે, ચાલુમાં અપડેટ દેતો રહી તમને. હાલો, દેપલા વટી ગયા છે, રાણી ગામમાં રોડે હવે ચડી ગયા છે. અને વ્યૂ જોવો તમે ખાલી, એ મસ્તનો સનસેટ છે. અને આ બધા હાલ્યા આવે છે. અને આ એટલા અમે ચાર જણા અહીંયા અને બાકી બધા વાહે હાલ્યા આવે છે. અને 100 કિલોમીટર જેવું કપાઈ ગયું છે. હા હા, હે કેવું મસ્તનું સનસેટ છે, મજા આવે. હવે ટાઢો પોર થઈ ગયો છે હાલવામાં, હવે મજા મજા આવે. વાં આખી ગેંગ હાલી આવે છે, 10 જણા જેવા છે. આનંદ મંગળ કરતા કરતા હાલ્યા જાય છે. તમે સનસેટ જોવો ખાલી, જોઈ લે. રોડ જોવો કેવો મસ્તનો. આવા રોડ બનાવો, આવા રોડ બનાવો, કંઈક આવા બનાવો. કેવો મસ્તનો છે. આમાં ખાટલો નાખીને સૂઈ જાવ ને તો મજા આવે એવા રોડ છે આમાં.
અરે પણ
આમાં નીંદર આવી જાય ખાટલા વગરના, હેઠળ ઝોડવા મળ્યો તો સુઈ જાય.
પવન એમ આવે,
કાં શું કેવું મજા?
પવન સારો આવે.
હા, એમ પવન બવન તમારે મજા આવે રાખે. એવું આવું હોય ને ખુલ્લું વાતાવરણ તો મજા આવે. તો બધા પુલ ઉપર ચડી ગયા છે અને બધા જો હાલ્યા આવે. હવે બધા સોડા બોડા પી લીધી છે અને હવે બધા ફૂલ જોશમાં હાલ્યા આવે છે. હવે મને એવું લાગે અડધી કલાક કલાકમાં પોગાડી દે. હું કેવું તમારે બધાને?
હા, પૂગી જાય ને.
તો વાંધો નહીં, બધા પોગાડી ગયો તો. હાલો, સુરત દાદા ઉગી ગયા છે, 7 વાગી ગયા છે. નાસ્તો બાસ્તો કરીને હવે નીકળ્યા છે. અહીંથી 11 કિલોમીટર જેવું થાય છે એમ કે બધા. હવે જાવી પછી ખબર પડે. હવે હાવ બધાના લો બેટરી થઈ ગઈ, બધાની મરાઈ ગયા અમે તો. એટલે રસ્તામાં અમને તો હાવજ મળી ગયા. હાવજ છે કે કૂતરા છે કે ખબર ન પડતી. લઈ આ તો કૂતરા છે. હું યાર તમે યાર. હવે આપણે દર્શન બર્શન કરીને બધા વહી આવ્યા છીએ. અને એ તમને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.